બીજી વાળી આ જ પ્રકારનો રોગ હતો, તે એમાં કર્યું તો એમાં અમને આના કરતાં વધુ સારું રિઝલ્ટ દેખાણું અને થોડુંક ઝડપથી દેખાણું.
જોયું, બધાયના કપાસ એ પીળા, હાલમાં પીળા દેખાય છે. અને આ તમારું
15 દિવસ તો તમારે.
ગુજરાતની number 1 biological company Curative Microbes Private Limited કંપનીમાં હું દિલીપ ગોત્રી આપનું સ્વાગત કરું છું. આજે અમે આવી પહોંચ્યા છીએ તિથવા ગામની અંદર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. ત્યાંના ખેડૂત છે. સાહેબ, તમારું આખું નામ આપો ને.
મારું નામ છે ભાલારા હુસેન મામદભાઈ અને ધારિયામાં વાવેલું છે કપાસમાં, ધારિયાની વાડીમાં છે બાજુમાં. હું મારું ગામ તીથવા.
તમે માઇક્રા ડ્રીપની અંદર ચડાવેલું છે ને, કેટલા દિવસ પહેલા ચડાવ્યું હતું?
હા, 15 દિવસ થયા.
તો એનાથી તમને શું શું ફાયદો દેખાણો અને તમે એમાં શું કહેવાય, તમે તમારી રીતે ટ્રાયલ ક્યાં ક્યાં લીધા એ તમામ માહિતી ખેડૂતને આપો.
હા, અમે પહેલાં માઇક્રા અમને સેરસિયા એગ્રોમાંથી તોફિકભાઈ આપ્યું હતું મને કે તમે એક એકડમાં એક ખોખું ચડાવી દીજો. એટલે અમે અહીંયાથી 3 ખોખા લઈ આવ્યા હતા, એટલે 2 5 વીઘામાં ડ્રીપમાં 2 ખોખા પાયા અને એને દિવસ થયા 15. પછી એક બીજી વાળી આ જ પ્રકારનો રોગ હતો, તે એમાં પીળા છોડવા હતા, તે મને એવો આઈડિયો આવ્યો અમારી રીતે કે તો આને ડ્રેસિંગ કરી નાખી અને પોપેથી નળી નોઝલ કાઢી અને એને ડ્રેસિંગ કર્યું તો એમાં અમને આના કરતાં વધુ સારું રિઝલ્ટ દેખાણું અને થોડુંક ઝડપથી દેખાણું. અને આમાં દેખાણું પણ 15 દિવસ લેટ થશે. તમને ખેડૂત ભાઈઓને ખાસ છે કે તમે એમ કહો કે એનું રિઝલ્ટ 2 થી 3 દિવસે દેખાય, પણ 3 દિવસે નહીં દેખાય. થોડુંક આને 15 દિવસ તો તમારે સામાન્ય ગણી લેવાના.
ટૂંકમાં તમે જેમાં 2 આપ્યા હતા એમાં રિઝલ્ટ તમને તાત્કાલિક દેખાણું અને જે ડ્રીપમાં ચડાવ્યું એમાં 15 દિવસ પછી દેખાણું.
હા હા હા, એમાં 15 દિવસે, ઓમાં 8 દિવસે દેખાવા માંડ્યું હતું.
આ 8 દિવસ પછી રિઝલ્ટ દેખાવા મળ્યું.
હા, દેખાવા માંડ્યું.
તમારો કપાસ છે, મેં આજુબાજુના ખેતરમાં જોયું, બધાના કપાસ છે પીળા, હાલમાં પીળા દેખાય છે અને આ તમારો લીલો હેમાળ જેવો કપાસ કરી નાખ્યો માઇક્રાએ.
હા, ના માઇક્રા
તો તમે આ માઇક્રાથી ખુશ છો?
ના, માઇક્રાનું રિઝલ્ટ છે અને માઇક્રાથી કપાસનો છોડ તંદુરસ્ત રહે છે અને એનામાં પીળાશ મૂકી દીધી છે અને છોડની થોડીક બધી રીતે એના પાંદડા પાંદડા બધા વ્યવસ્થિત થઈ ગયા છે. આગળ પાંદડા ઉપર થોડુંક પીળાશ હતી અને છોડનો હાઇટમાં વિકાસ નહોતો કરતો, એમની વિકાસ રૂંધાઈ ગયો હતો. આ માઇક્રા પાયા પછી અમને એમ થયું કે આનું રિઝલ્ટ તો છે એમ.
તમે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને શું સંદેશો આપવા માંગો છો?
ના ના, હું ખેડૂતોને અપીલ કરું છું કે તમે માઇક્રા તમે વહેલા હાર આપી દો અને રોગને તમને છોડ નબળો પડી ગયા પછી આપો છો તો તમારા છોડનું તમને લેટ થાય છે અને વાર લાગે છે. તમને જરાક પણ અસર દેખાય તે પહેલાં તમે માઇક્રા આપી દો તો તમારું રિઝલ્ટ તમને ઝડપથી અને કપાસને સારું દેખાશે.
તો તમે જોયું ખેડૂત મિત્રો, ગુજરાતની નંબર 1 કંપની ક્યુરેટિવ ની પ્રોડક્ટ છે માઇક્રા. એની અંદર 1 ગ્રામની અંદર 48,000 આઈપી માઇક્રોરાઇઝા આવેલા છે. તેનો યુઝ કરવાથી વધુ વધુ મૂળની અંદર તંતુ મૂળનો વિકાસ કરે અને વધુ વધુ ખોરાક છોડ લઈ શકે. ખોરાક લેવાથી તમને કહો છોડ તંદુરસ્ત થઈ જાય, એકદમ પીળો પડી ગયો તો લીલો છમ હેમાળ જેવો થઈ જાય. આવા નવા વીડિયો જોવા માટે અમને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.